હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે આપણે બનાવીશું જુવારના લોટના દૂધી સાથેના મિક્સ મસ્ત મજાના ઢેબરા કહેવાય કે પરોઠા કહેવાય કે થેપલા કહેવાય કે થાલીપીઠ કહેવાય, પણ જોરદાર આ નાસ્તો બનવાનો છે. અને તમે એકવાર આ નાસ્તો બનાવીને ખાઈ જુઓ, તમને ઘણા બધા એવા ફાયદા તો થશે જ, પણ સ્વાદ જબરદસ્ત જોરદાર મળવાનો છે. તો જેમને પણ ગ્લુટન ફ્રી જમવાનું જમવું હોય, એટલે કે જેમને બ્લડ શુગર હોય, ડાયાબિટીક પેશન્ટ હોય કે જેમને વેઇટ લોસ કરવું હોય, તેમના માટે તો આ રેસીપી આશીર્વાદ સમાન છે. અઠવાડિયામાં બેથી ત્રણ વાર તમે આ રેસીપી ટ્રાય કરી જુઓ, તમારું વજન તો ઘટશે જ, પણ સાથે સાથે બ્લડ શુગર પણ કંટ્રોલમાં રહેશે. તો અહીંયા મેં લીલા ધાણા લીધા છે, કરી પત્તા સમારીને લીધા છે, દૂધી લીધી છે અને અહીંયા મેં બસો ગ્રામ જેટલો જુવારનો લોટ લીધો છે, તેનાથી અડધું બેસન અને તેનાથી અડધો ચોખાનો લોટ લીધો છે. જો તમે ચોખાનો લોટ ના યુઝ કરવા માંગતા હો તો તમે બે લોટથી પણ બનાવી શકો છો. અને દહીં, સફેદ તલ, લીલા મરચાં, આદુ, લસણને મેં અધકચરા ક્રશ કરીને લીધા છે. તો હવે આપણે ત્રણે ત્રણ લોટને સારી રીતે એક બોલમાં લઈ લઈશું. તો તમે ચોખાના લોટને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે દૂધીને સમારી છે, આવી રીતે ઝીણી ઝીણી છીણવાની છે, તેને પણ એડ કરી લઈશું. તો અહીંયા આપણે બે ટીસ્પૂન જેટલું જીરું ઉમેરવાનું છે અને એક ટીસ્પૂન જેટલો અજમો લેવાનો છે, જેને આપણે હાથથી ક્રશ કરીને ઉમેરીશું, જેથી અજમાની સુગંધ બહુ જ સરસ આવે. અને હવે આપણે બે ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું. તો આ રેસીપીમાં પ્રોટીન આવશે, ફાઇબર તો ભરપૂર પ્રમાણમાં આવશે અને જુવાર અને બેસનના કારણે કેટલા બધા એવા પોષક તત્વો મળશે જે તમે વિચાર્યા પણ નહીં હોય. તો આ છે લસણ, લીલા મરચાં, આદુની અધકચરું વાટેલું પેસ્ટ, એ કહેવાય કે ખાંડેલું. તો લાલ જે દેખાય છે ને તે લીલા મરચાંને જ્યારે પાકી જાય ને ત્યારે હું યુઝ કરું છું, જેના કારણે લીલા મરચાંમાં જે મિનરલ્સ ઉમેરાય ને વિટામિન સીને બધા, ઝીંકને બધા, તે બધાનો પણ આપણને ફાયદો મળી રહે. તો તમે પણ જ્યારે પણ લીલા મરચાંનો ઉપયોગ કરો ને તો આવી રીતે થોડા પાકા થાય ને તો ઉપયોગ કરજો, તેનો સ્વાદ બહુ સરસ લાગશે. તો અહીંયા હું બસો ગ્રામ જેટલું દહીં ઉમેરી રહી છું. તો આ ખાટું દહીં છે, ખાટા દહીંનો સ્વાદ બહુ સરસ લાગે છે. અને લીલા મરચાં, લસણ અને આદુને તમારે અધકચરું આવી રીતે તમારે ખાંડવાનું છે અને ભરપૂર પ્રમાણમાં નાખજો, બહુ સ્વાદિષ્ટ લાગશે. તમે અહીંયા ડુંગળીને પણ ઉમેરી શકો છો, પણ તમે બસ આટલી રીતે પણ બનાવશો ને તો બહુ સ્વાદિષ્ટ બનશે. તો હવે આપણે અહીંયા બે ટીસ્પૂન જેટલું સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું.
અને મિક્સ કરી લઈશું. તો આવી રીતે ચમચીથી મિક્સ કરશું, પણ આપણે હાથથી લોટ બાંધવાનો છે. તો ચાલો હવે આપણે હાથથી સારી રીતે મસળીને લોટ બાંધી લઈએ. તો આ લોટ બાંધતી વખતે આપણે બિલકુલ પાણીનો ઉપયોગ કરવાનો નથી. તો જેટલું પણ મોઇશ્ચર આવશે ને દૂધીનું, લીલા ધાણાનું, બધી જ વસ્તુનું, તેનાથી જ આ આપણો લોટ બંધાઈ જવાનો છે દહીંથી. તો જ્યારે તમને એવું લાગે કે ઓછું છે મોઇશ્ચર, તો તમે એમાં દૂધી છીણીને વધારે ઉમેરી શકો છો, કાં તો લીલા ધાણા, કાં તો દહીં, કાં તો છાશ પણ ઉમેરી શકો છો. પણ જો આવો સેમી સોફ્ટ લોટ બાંધવાનો છે, આવો લોટ હોવો જોઈએ, ના વધારે ઢીલો ના કઠણ, આવો સેમી સોફ્ટ હોવો જોઈએ. તો ચાલો હવે આપણે નાના નાના પોર્શનમાં ડિવાઈડ કરી લઈશું. તો તમે આ ઢેબરાને, થેપલાને કે થાલીપીઠને તળીને પણ બનાવી શકો છો, બહુ સ્વાદિષ્ટ લાગતું હોય છે. પણ હું તમને વેટ લોસ રેસીપી બતાવું છું એટલે બસ હાથથી આવી રીતે થેપી દેવાના. જો તમને હાથથી ના ફાવતું હોય તો તમે બટર પેપર પર કે પછી એક કોટનના કપડાં પર પણ પાથરીને બનાવી શકો છો. તો બસ હાથથી થેપીને આવા મસ્ત મજાના નાના નાના એવા કહેવાય કે થેપલા કે ગમે તે તમે નામ આપો તે આ નાસ્તો બનાવી શકો છો. તો આ જુવારના થેપલા કે પરોઠા ખૂબ જ એવા સ્વાદિષ્ટ બનતા હોય છે. તમે મારી રીતે એકવાર બનાવી જુઓ. તો મેં અહીંયા આટલા બનાવીને તૈયાર કરી લીધા છે અને આપણે ખૂબ જ ઓછા તેલમાં બનાવવાનું છે આ નાસ્તો. તો જુઓ, હું જસ્ટ ખાલી થોડુંક જ તેલ લગાવીને બ્રશ કરી લઉં છું તવાને, અને તવો સરસ ગરમ હોય એટલે તેના પર આપણે હવે જે આપણે પરોઠા બનાવ્યા છે જુવારના લોટના તે મૂકીશું. તો સરસ નાના નાના આવા પોર્શનમાં બનાવશો ને તો એક સાથે ઘણા બધા બની જશે. તો બધાને આપણે તેલ આવી રીતે થોડું ઓછું લગાવ્યું છે તેના પર ગોઠવી દઈશું. અને મેં અહીંયા એક ભૂલ કરી હતી, એક સાથે વધારે પ્રમાણમાં ગોઠવી દીધા હતા પરોઠા, જેને મને ફેરવતી વખતે પ્રોબ્લેમ થઈ હતી. તો તમે એક સાથે ચાર કરજો તો વાંધો નહીં આવે. હવે આપણે થોડા સફેદ તલ ફરીથી સ્પ્રિંકલ કરી દઈશું. તો સફેદ તલને આ બધું જ આપણા શરીર માટે એટલું ગુણકારી છે, તમને ખબર જ હશે. અને જો આ વેટ લોસ રેસીપી હું તમારી માટે શેર કરું છું એટલે અહીંયા ઓછું તેલ લગાવું છું, ફરીથી થોડું બ્રશ લગાવું છું અને તેલથી તેલ તેલનું અને બ્રશથી થોડું ફેરવી લઉં છું. જો તમે અહીંયા ઘી કે બટર પણ યુઝ કરી શકો છો. સરસ એવું સિંગ તેલમાં બનાવશો ને તો બહુ સ્વાદિષ્ટ લાગશે, અને વધારે તેલનો ઉપયોગ કરીને બનાવશો તો પણ સારું લાગશે, અને તળીને પણ બનાવશો તો પણ બહુ સ્વાદિષ્ટ લાગશે આ ઢેબરા, થેપલા કે પરોઠા. તો આ નાસ્તો તમે એકવાર બનાવો અને જો તમે બનાવ્યો હોય ને તો કોમેન્ટમાં કહેજો કે તમે આ નાસ્તો બનાવ્યો છે કે નહીં, પહેલાં ક્યારે ટ્રાય કર્યો છે કે નહીં. તો અને થાલીપીઠ પણ કહી શકાય, મહારાષ્ટ્રીયન રેસીપી કહેવાય તો અને થાલીપીઠ પણ કહેવાય. તો આવી રીતે ચેક કરી લેવાનું કે નીચેનો ભાગ સરસ એવો ચડ્યો છે કે નહીં, બન્યો છે કે નહીં, અને પછી આપણે ફેરવી લેવાનો, એના વગર નહીં ફેરવવાનું. તો બસ આપણે હવે ફેરવી લઈશું.
તો જુવાર ખાવાથી કેટલા બધા ફાયદા થાય છે એ તો તમે મારી જો મારી પ્રોફાઇલમાં દરેક રેસીપીમાં જોયું હશે. મેં જેમ જેમ રેસીપી તમારી સાથે શેર કરી છે, નહીં તો તમે ચેનલમાં જઈને જોઈ શકો છો. અને જુવારના લોટથી મેં જે છાસિયો લોટ બનાવ્યો છે તેને તમે ખૂબ જ વખાણ્યો છે, તેના માટે તમારો દિલથી આભાર દરેક દરેક સબસ્ક્રાઈબરને, ફેમિલીને. તો બસ મેં વધારાના જે બે હતા ને તે કાઢી લીધા છે થેપલા પરોઠાને, તો સારી રીતે શેકી શકાય એટલે. અને બસ આવી રીતે થોડા થોડા ગોળ ગોળ ફેરવતા જવાના અને શેકી લેવાના છે. તો ઉલટ સુલટ કરીશું એટલે સરસ મજાના આપણા પરોઠા શેકાઈ જશે. અને જુઓ, તમે જોઈ શકો છો મેં એકદમ નહિવત તેલનો ઉપયોગ કરીને પણ કેટલા સરસ મજાના પરોઠા રેડી કર્યા છે. તો જો તમે ભાખરી ખાવાના શોખીન હોવ ને ફ્રેન્ડ્સ, તો તમારે સવારમાં જે ભાખરી ચા સાથે ખાતા હોવ તેના કરતાં તમે જો આ જુવારના લોટના આ પરોઠા ખાવાનું શરૂ કરશો ને તો તમને ઘણા બધા ફાયદા જોવા મળશે તમારા શરીરમાં. કેમ કે પેટ તો સારી રીતે ભરાશે, પણ સારા એવા ન્યુટ્રિશન્સ પેટમાં જશે, સાથે સાથે ઘણી બધી ગુણવત્તા તમારા પેટમાં મળશે, એસિડિટી, ગેસ એ બધું નહીં થાય અને તમારું પેટ સારું એવું ભરેલું રહેશે. જેથી આખો દિવસ જે તમને ક્રેવિંગ રહેતી હોય છે ને, બસ ખાઈ લેવું છે, હજુ કંઈક ખાવું છે, હજુ કંઈક ખાવું છે, તો એ ક્રેવિંગ તમને મટશે આ ખાવાથી, તેની તેની ગેરંટી છે. કેમ કે જુવારનો લોટ અને જુવારનો લોટ, ચોખ ચણાનો લોટ, આ બધું ફાઈબરથી ભરપૂર હોય છે, તો તમારું પેટ સારું એવું ભરેલું રહેશે, તમને વધારે ક્રેવિંગ નહીં રહે આખો દિવસ. તો આવી રીતે તમે એકવાર બનાવો અને મને કહો કે તમને કેવી કેવી લાગી આ મારી રેસીપી, અને ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. તમે આ પરોઠાને દહીં સાથે એન્જોય કરી શકો છો, અથાણા સાથે જેમ મેં શેર કર્યું છે તેમ કરી શકો છો. અને આ આ નાસ્તો ખૂબ જ સરસ એવો બનતો હોય છે. તમે એકવાર બનાવો અને ખાઈ જુઓ, અને અઠવાડિયામાં ત્રણથી ચાર દિવસ માટે આ રેસીપીને તમે તમારા ડાયટમાં સામેલ કરો. તમારું વજન તો ઘટશે, પણ તમને બીપી કંટ્રોલમાં રહેશે અને તમારું બ્લડમાં શુગર બ્લડ શુગરમાં શુગર પણ કંટ્રોલમાં રહેશે. ઘણી બધી એવી શારીરિક તો માનસિક પણ ફાયદા થશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.